પ્રશ્ન એક, માણસની ઊંચાઈ કેટલા વર્ષ સુધી વધે છે? એ અઢાર વર્ષ સુધી, બી એકવીસ વર્ષ સુધી, સી બાવીસ વર્ષ સુધી, ડી ત્રેવીસ વર્ષ સુધી. તો આપનો સાચો જવાબ થશે ડી ત્રેવીસ વર્ષ સુધી. પ્રશ્ન બે, શું ખાવાથી આંખોની રોશની વધે છે? એ ઈંડા, બી ગાજર, સી નારંગી, ડી પાલક. તો આપનો સાચો જવાબ થશે બી ગાજર. પ્રશ્ન ત્રણ, દોડ્યા પછી કેટલા સમય પછી પાણી પીવું જોઈએ? એ એક કલાક, બી બે કલાક, સી પંદર મિનિટ, ડી વીસ મિનિટ. તો આપનો સાચો જવાબ થશે ડી વીસ મિનિટ. પ્રશ્ન ચાર, ઝડપથી દોડવા માટે કયું ફળ ખાવું જોઈએ? એ કેળું, બી સફરજન, સી કેરી, ડી પપૈયા. તો આપનો સાચો જવાબ થશે એ કેળું. પ્રશ્ન પાંચ, કયો ગ્રહ પૃથ્વીની જોડિયા બહેન તરીકે ઓળખાય છે? એ મંગળ, બી શુક્ર, સી બુધ, ડી ગુરુ. તો આપનો સાચો જવાબ થશે બી શુક્ર. પ્રશ્ન છ, કયું ફળ ખાવાથી મગજ તેજ થાય છે? એ દાડમ, બી લીચી, સી કીવી, ડી ચીકુ. તો આપનો સાચો જવાબ થશે એ દાડમ. પ્રશ્ન સાત, કુતુબ મિનાર કયા શહેરમાં આવેલું છે? A Agra, B Delhi, C Gujarat, D Rajasthan. તો આપનો સાચો જવાબ થશે બી દિલ્હી. પ્રશ્ન આઠ, ભારતના બીજા મહિલા રાષ્ટ્રપતિ કોણ છે? A Indira Gandhi, B Draupadi Murmu, C Sheila Dikshit, D Pratibha Patil. તો આપનો સાચો જવાબ થશે બી દ્રૌપદી મુર્મુ. પ્રશ્ન નવ, પથ્થરની રોટલી કયા દેશના લોકો ખાય છે? એ ભારત, બી ચીન, સી આફ્રિકા, ડી પાકિસ્તાન. તો આપનો સાચો જવાબ થશે ડી પાકિસ્તાન. પ્રશ્ન દસ, ભારતનું સૌથી સુંદર શહેર કયું છે? A Jaipur, B Indore, C Udaipur, D Delhi. તો આપનો સાચો જવાબ થશે સી ઉદયપુર. પ્રશ્ન અગિયાર, કયા ઝાડના પાન હીરા કરતાં મોંઘા છે? એ લાલચંદન, બી કેળ, સી કોણ, ડી નાળિયેર. તો આપનો સાચો જવાબ થશે સી કોણ.
પ્રશ્ન બાર, સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા રાજ્યમાં છે? A Gujarat, B Punjab, C Agra, D Rajasthan. તો આપનો સાચો જવાબ થશે એ ગુજરાત. પ્રશ્ન તેર, શું ખાવાથી તમને ઠંડી નથી લાગતી? એ ગોળ, બી ફળો, સી આદુ, ડી બાજરીના રોટલા. તો આપનો સાચો જવાબ થશે ડી બાજરીના રોટલા. પ્રશ્ન ચૌદ, દિવસે જમવાનો યોગ્ય સમય કયો છે? એ દસ વાગે, બી અગિયાર વાગે, સી બાર વાગે, ડી એક વાગે. તો આપનો સાચો જવાબ થશે ડી એક વાગે. પ્રશ્ન પંદર, ભારતનો મુખ્ય પાક કયો છે? એ ઘઉં, બી મકાઈ, સી ડાંગર, ડી શેરડી. તો આપનો સાચો જવાબ થશે સી ડાંગર.